જય માતાજી, સાથે બધા મળીશું નવો જ વ્લોગમાં. તો કેમ છો બધા? જો શીરે ને બે ગયો બેલા ઉપર મસ્ત સૂર્ય ઉગી ગયા ને, તો હું બેલા ઉપર બેસી ગયો. કીધું અહીંયા બેલાની લાઈન છે તો બેસવી ઘડીક ને સૂર્ય તડકી લેવી, ઠંડી ના આવે. બાકી આપની મેથી દેખ શકતે હો આપ, આટલી મેથી આવી આપણે. પછી આગળ શું કામ કરવાનું છે કે ઉતારવાની છે તુર, હુકલ લીલી બંને. નીકળી ગયો કોથળો લઈને હવે તુર ઉતારવા માટે. આજ ઉતારવાની પહેલાં લીલી તુર, કેમ કે હવે છે ને એને ઉંબાળ નાખવાની છે. આપણે બધી તુર પાકી ગઈ, નવરા હતી નહીં એટલે. આ જો આ છે આપણી તુર. હવે જો ક્યાંક દેખાય છે ને તમને લીલી ને ક્યાંક હુકલ, એ ઉતારવાની છે બધી. આજ આપણે પહેલાં લીલી ને પછી હુકલ ને પછી ઉંબાળ નાખો. તુર ઉતારતું ઉતારતો આવી ગયો છો ઘરે. કેમ કે તમને પહેલાં એમ હતું કે દૂર બહુ જાજી કાંઈ થશે નહીં, તો અમે સલાખોને એવું કાંઈ નાખવા લઈ નથી ગયા, તો પાછું ઘરે આવવું પડ્યું. કેમ કે હવે જાજી તું થઈ હોય તો આમાંથી એક સલાખો લઈ જવાનો. કાલુ ભાઈ કો ગમે એક આ કાળુ ભાઈને લેતા જઈએ. કાલુ આ જતું મેરે સાથ. હાલો જલ્દીથી લેતા જઈએ. જવા પહેલાં જરાક એનર્જી લઈને મલકે કેળું ખાઈ લેવી. જો આણે સબ બાપુજીએ કાલે કેળા, પણ મેં હેને મારી માટે સ્પેશિયલ મૂકી દીધા હતા બે, તો જલ્દીથી ખાઈ નાખીએ. દોસ્તો, ઘણા દુઃખ સાથે કેવું પડે છે કે હવે હું કોટ કાઢીને ગયો છું, કારણ કે મને નથી લાગતી ઠંડી, એટલે ઘરે મૂકી દઉં છું કોટ. તું ઉતારતો ઉતારતો જો આવી ગયો દંડા લેવા માટે, કેમ કે એને હવે જવા દેવું છે. બાપુજી આવી જાય ખાતર લઈને, તો મકાઈમાં જવા દેવું છે પાણી અને ખાતર. તો હું જો દંડા ભેગા કરું છું બધાય, દંડા ત્રણ લઈ જવાના છે, તો જલ્દી સે જઈએ. દંડા ફેરવી નાખ્યા. હવે બાપુજી લાવે ખાતર, તો કે ખાતર પહેલાં નાખી દો, પછી તો બાપુજી આવી જાય મોટર શરૂ કરવા માટે. તો જલ્દી હું ઠેલી તોડી નાખું ને પછી ખાતર પણ નાખી દઉં. બપોર બપોર કરી લીધો ને નાઈ જઈને નીકળી જશે હું ધારે બાજુ, કેમ કે મારા બેનને ઓલે જવાનું તો બુંગલિયા ધારે. જો આગળ બકરા મળી જાય તો મનથી હે ને હુંથી ધીમું રહેવાનું છે, તો બ્લોગ પણ શરૂ કરી દેવો. હું તમને જણાવું તો જણાવવામાં એવું છે કે અત્યાર સુધી ઉતારતો ભીંડો ને હવે ભીંડો ઉતારી આવી ગયો છે પંપ લઈને પાછો દવા માટે, કેમ કે સાંટોની દવા, તો જલ્દીથી દવા સોંટે દઈએ. દરરોજ આપણે વ્લોગ તો બનાવી ગયા, દાદા દર્શન કરીને દાદા જો દરરોજ હું જો અહીં દાદા દર્શન કરવા આવું છું. બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. મળે કાલે વ્લોગમાં, ત્યાં સુધી બાય.